ઘણો સમય પછી છે ને ભાઈ આ ઈષ્ટીમાં આપણે દર્શન થયા. આવા નરસિંહ આવવાની લાલચ હતી પણ આવ્યા નહીં. નાની એવી છે મોસ્કું છે, તાજો અને તડફડતો જ છે ભાઈ આ માકુલ તો. આમાં છે ને તમે બધા મને કોમેન્ટ કરતા હતા કે ભાઈ તમે ફ્રાયમાં શું શું વસ્તુ યુઝ કરો. સવાર સવારમાં છે ને ઘણું જો મામાને ધીરવાતા છે ને હામાં હામાં સંકેલે છે.
चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય દરિયાદેવ. તો આજના નવા વિડીયોની અંદર ફાઇનલ તમારા બધાનું સ્વાગત કરું છું. તો બધાને કન્ટિન્યુ બ્લોગમાં બધાને જય માતાજી અને જય દરિયાદેવ. તો આજના નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈ સવાર સવારના મોવારા તો વેર્યા પણ ઊભા ને ઊભા જ રહે, બેઠા નથી થતા. કેમ કે રાતનું કંઈક ઊંધું ઊંધું હુવાઈ ગયું હોય ને અટાણમાં છે ને બેઠા નથી થતા, ઉષા જ રહે. અમારો ભીમો છે ને તો અહીં બિસ્કીટ ખાય 20-20 રોટલી થાય ને રોટલી ને વાટે ને વાટે છે ને બિસ્કીટ ખાય. પપ્પા છે ને અહીંયા છે. જય માતાજી. પપ્પા હવે જય માતાજી કીધું. હું મામા હું સવાર સવારમાં જય માતાજી. ટાઈમે એમને રાતના ગા પડે. રાતનો છે ને એક ઓઝો આપણો ફેલ થઈ ગયો. મામા કે આપણે કેમાં અમારા ધીરુ હતા સવાર સવારમાં લાગી ગયા છે ભાઈ મસ્ત મજાનું. જય માતાજી. કેમ છે તબિયત પાણી? હા, શું કરશે ના હતા?
જય માતાજી ભાઈ.
જય માતાજી.
Good morning.
હે કયું?
Good morning. Good morning.
Good morning. Good morning કરશે ના હતા કે ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હું રામુ કાકા. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, નમો નારાયણાય ઓમ. આમ રામુ કાકાનું છે ને રોટલીમાં ધ્યાન હોય ને એટલે આખું છે ને ઘડીકમાં એના હાથ નો દેખાય ને એટલે લાંબો નો ઘડીકમાં કરે. બાકી અમારે બધીને જય માતાજી ભાઈ સવાર સવારમાં મળી લીધા. અને અમારા રામુ કાકાની છે ને અટાણમાં તમને ખબર હશે કે આપણી શુભ સવાર છે ને ભાઈ સાના કપથી જ શરૂ થાય છે. રામુ કાકાનો ચા પીએ એટલે આખો દિવસ આપણો કઈ ઘટે નહીં. હજી આવીએ હોય એમ તો 500 અટાણા છે ને ભાઈ રામુ કાકાની ચા જીતા તો આવીએ. પેલા છે ને ભાઈ સવાર સવારમાં આ ચા જોઈએ, બધા કે કે ચા ન પીવાય, ચા ન પીવાય, પણ અમને તો છે ને ભાઈ ચા જોઈએ છે. ચા વગર તો અમારો દી ઉગે નહીં. હે રામુ કાકા, ચા તો પીવો જ પડે. હાલો રેડી. હાડી જો ગરમા ગરમ ચા પી પી મને છે ભાઈ રગડા જેવી. અહીંયા છે ને ભાઈ દૂધ પાવડરની ચા હોય, દૂધની ચા ન હોય. એ મેં તમને પહેલાં કીધું હતું. અહીંયા છે ને પાવડરની ચા હોય છે.
આ છે ને પાવડરની ચા હોય, પણ તમારા દૂધનું કંઈ ન આવે, એના જેવો ઘાટો બને છે. એટલો પાવડર નાખો ને એટલો ઘાટો જ બને આ ચા. પણ આ છે ને પાછો વધારે બહુ ઉપયોગમાં લેવાતોય નથી. પછી આને આમ મજા આવે, આમ તો દૂધ જેવું જ લાગે, પણ હવે બધા કહે કે ઓછો પીવાય આ પાવડરની ચા. પછી હાલ એમ દરિયામાં બહુ નીંદર આવતી હોય તો કદાચ નીંદર ઉડી જાય. સૂર્ય દાદા તો જો, અરે બાપા દેખાય છે મસ્ત મજા ને આવું ભાઈ. સવાર સવારના ગુડ મોર્નિંગ બધીને, સૂર્ય ભગવાન નમો નારાયણમ. તો હવે સાબા હું પી લમ રામુ કાકાની, અને પછી અમારું ઓઝાનું પણ કામ લેવાનું છે, તો એ પણ અમે લઈશું, બરોબર. અત્યારે તો મામાને એ લોકો કોણ વિશે છે. નાઇટ ઉપર છે ને ભાઈ, એક ઓઝો અમારો આખો ફેલ થઈ ગયો તો કાલે એક કમ્પ્લીટ કર્યો અને આજે પાછો છે ને કમ્પ્લીટ પમદાડે કમ્પ્લીટ કર્યો. લગભગ તો આજે 5-6 દિવસ થઈ ગયા દરિયામાં, 5-6 દિવસની જર્ની થઈ ગઈ. પણ ત્રણ ઓઝા તો 5 દીમાં પહેલાં તૈયાર કરી લીધા અને કાલે પાછો એક તૈયાર કર્યો અને આજે પાછો એક કમ્પ્લીટ કરીએ છીએ. અને આજે રાઈટનો છે ને આ ઓઝો આખો ફેલ થઈ ગયો છે, એને આજ પાછો છે ને તૈયાર કરી નાખશું અને પછી જોઈએ છે આગળ પપ્પા પાછા શું કે. લગભગ તો હવે આ લાસ્ટ ઓઝો છે, કાલે આપણો લાસ્ટ જ ઓઝો હતો. હવે નવરા થઈ ગયા છે, હવે આપણને કાંઈ કામ નથી, તો આ નાઇટ ઉપર છે ને પાછો ઓઝો આવી ગયો. તો હવે હું છે ને સા પી લઉં, સા પણ મારો ટાઢો પડી જાય વાતું વાતુમાં. સવાર સવારમાં છે ને ઘણું જો મામાને ધીરવાતા છે ને હામાં હામાં સંકેલે છે, સામું સામું સંકેલે લે ને એટલે આપણને છે ને કંઈ વાંધો ન આવે. ભીમો જો એનો માવો બનાવતો બનાવતો આવ્યો. અને અમારા રામભાઈ છે ને રોટલી કરે છે મસ્ત મજાની. રોટલીમાં છે ને આગળ મોટો બધી સ્ટોક મારી દીધો છે. સવારના નાસ્તો તો હું રામુ કાકા બનાવી ખબર નથી. નાઇટમાં તો છે ને આજે દાળ બનાવી હતી ભાઈ, બહુ મજા આવી ગઈ ચણાની દાળ ખાવાની, કંઈ ઘટે જ નહીં. અને હવે છે ને ભાઈ આનું જો તૈયારી કરવાની છે ભોજન. આવી રીતના છે ને ભાઈ હામાં હામાં કણું લેવાના હોય અમારે, હામું હામું કણું લેવાય જાય ને એટલે કણું છે ને આમ સામે પાછા કોવે છે ને, જો અહીં કોવે દોરી દેખાય છે, આ ડ્રેકમાં દોરી, એ દોરી છે ને બાંધી દે ને એટલે હામો હામો લેવાની બહુ જ મજા આવે. આમ લાંબા ટૂંકા છે ને કણું ન આવે, આમ હેરખે હેરખા વીસી લઈએ એટલે આવું બધું છે ને હોય દરિયાની અમારી મહેફિલ. તો ગાય ગાયને કણું વીસી લેવા જાય ને અમારો ભીમો તો સવાર સવારમાં લાગી ગયો છે ભાઈ માવો બનાવવા. હાલ બાજ્ય બે તું મને પૂગી કા? તો ભાઈ ભીમાની તાકાત કેટલી છે? શું ખાય છે? માવો ખાય? માવાથી તાકાત આવે? હા, આમ કરતા દાંત આમ કરતા એના દાંતું તો લ્યો કા આમ કરતા કરતા દાંતું ખોલતા. હા હા, કારા કારા ભૂત જેવો થઈ ગયો. માવો ખાય, માવો ખાય, માવો ખાય, માવો ખાય.
માવો ખાય તો ખરા ખરા ભૂત જ થઈ.
તો ભાઈ કાંઈ નહીં, તો હવે અમે છે ને પોતાનું મારું કામ કન્ટિન્યુ છે એ કરી નાખીએ અને પછી આગળ છે ને આપણે જોઈએ છે કેમ છે કેમ નહીં. સવાર સવારના હવે છે ને ભાઈ નાસ્તો કરી લઈએ રોટી સાથે. પપ્પા છે ને અહીંયા નાસ્તો કરે છે રોટલીને. પપ્પાને છે ને રોટલી 5 આપી હતી ને તો 5માંથી 2 છે ને રિટર્ન પાછી મને કરી દીધી, કેમ કે પપ્પા એમ કહે કે વધારે નથી ખાવી. ઓ રોટલી દો દો રોટી લાયા. બગા ફિશની ફ્રાય બનાવી છે ભાઈ. હું કરશન હતા ભીમદ્રા ઘર કાઢ લેજે ભાઈ. ઓ માતાજી માં, અમારા કરશન હતા તો અહીંયા બેઠા. હું કરશન?
ચાલો નાસ્તો કરવા.
નાસ્તો, ગુડ મોર્નિંગ કે ની?
નથી આવડતું.
કરશન હતા ગુડ મોર્નિંગ કે તો હું કરશન હતા બોલો?
Good morning.
Good morning, good morning કે ગુડ મોર્નિંગ કે. નાસ્તો કરે. મામા લાવો તો ફ્રાય. જો ભાઈ, આ અમે બનાવી છે બગા ફિશની ફ્રાય. વાવ, ગુડ મોર્નિંગ. આમાં છે ને ભાઈ ખાવાની બહુ મજા આવે. ઓહ વાહ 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 વાહ, ઓ ઘગે. અમે બગા ફિશની ફ્રાય અને ગર ખાઈએ ને તો ઓર મજા આવે. સાથે પાછો સા હોય તો એનાથી ઓર મજા આવે. બગા ફિશની ફ્રાય આમાં છે ને તમે બધા મને કોમેન્ટ કરતા હતા કે ભાઈ તમે ફ્રાયમાં શું શું વસ્તુ યુઝ કરો, તો આ ફ્રાયમાં છે ને ભાઈ કાંઈ વસ્તુ અમે યુઝ નથી કરતા, ખાલી સિમ્પલી બનાવીએ. આમાં છે ને ભાઈ ખાલી એક થોડીક હળદર નાખીએ, હળદર અને થોડુંક નિમક, બસ એટલું વસ્તુ નાખી, બે વસ્તુ મિક્સ કરી અને તેલ ગરમ કરી અને તેલમાં છે ને ખાલી આને તરી નાખીએ એટલે આમ બની જાય. આમાં બીજું આપણે હોટલમાં જેવી રીતના મરી મસાલા યુઝ કરીએ ને ભાઈ એવી રીતના આપણે એમાં કંઈ યુઝ કરતા નથી. આવી રીતનું સાદું અને સિમ્પલ જ હોય. અહીંયા છે ને વધારે વસ્તુ કંઈ છે ને ભાઈ યુઝ ન કરીએ તો ખાસી ખાસી લાગે ને તો મજા આવે ખાવાની. કાં કરશો મજા રોટલી ફ્રાય છે ને ભાઈ, આમાં નાસ્તો હોય સવાર સવારનો, રોજ એક જો કે ન બનાવીએ. રોટી અને બગા અને ગર, ગર સાથે થોડો થોડો ખાય ને તો બહુ મજા આવે ખાવાની. હાલે હાલે છે ભાઈ બધું જોઈએ પછી આમાં આવું બધું હોય. આજે છે ને કંઈ બાફણ કરવાનું કંઈ હાથમાં આવ્યું નહીં ને, આજે ફ્રાયનું ઘમકાવી નાખી. તો હવે છે ને ભાઈ નાસ્તો બાસ્તો ફટાફટ કરી લઈએ અને પછી આગળ આપણે જોઈએ છે ઓલ બોલ ઉપાડવાને. ઓઝાની સિલાઈ તો હજી તો પૂરી નથી થઈ, હજી ચાલુ જ છે અમારે. બાકી બાકી હવે રહ્યો છે લગભગ તો આગળ બે ઘડી ઘડી બે ઘડીમાં આગળ પૂરો થઈ જશે. એ જોઈએ છે કેમ છે કેમ નહીં, તો નાસ્તો બાસ્તો કરી લે મસ્ત મજાનો. અરે ઓલ તો વિપેડો, પણ ઓલનો માલ છે ને ભાઈ જો આવી રીતનું આવ્યું એટલું વધારે ખાસ કંઈ દેખાતું નથી. એમાં આ એક છે ને માકુલ આવ્યો ડાલા મથો જરો જીવતો છે હો ભાઈ, જરો છે ને તાજો અને તડફડતો છે ભાઈ આ માકુલ તો જરો અને આની છે ને પિચકારીની બહુ બીક લાગે. કારું કારું મેં છે ને કાઠિયાવાડો તાજો જ છે. અને બીજું તો છે ને ભાઈ, આ એક ગોલે આવી ગોલ ગોલ કરશનભાઈ ગરી આ આવતી તાજી જ આવી છે ને, નાની એવી છે, મોસ્કું છે. આ છે ને ગોલો બદલાવાનું છે સેન્ટરનો, તમારે ધીરવાતા એ છે ને બદલાવે છે. અને બીજું તો છે ને ભાઈ, આ જનાવર આવ્યું, આ છે ને મરી ગયું છે, ભીંડલું મરી ગયું છે. આ તો છે જો ભાઈ, આ છે ભેંસ છે ને મરી ગઈ છે. અને છે ને પાણીમાં નાખી દઉં, કરડી બરડી ગયું ને તો બહુ હેરાન કરી દે. ઓજો છે ને બદલાવાનું થયું ને એમાં તમને હરખું કંઈ મને બતાવવાનો મેર ન આવ્યો. નોખ નોખા બધા કામ ઉપર લાગી ગયા. કા ભીમા પાછો કરતો, ભીમા કા પાછો કરતો. આમ જો આવી રીતનું છે ને ભાઈ, અમારે બધા નોખ નોખું કામ કરે કરશના તને બધા. એકલી હા ઓલી કાટારી જરજ આવી કામ નોખ નોખું છે ને ભાઈ, અમારે બધું કામ હોય કરવાનું. એક પ્રકારને માલ હોય ને આવું બધું 5 ડે ફિશિંગમાં હતું. નરસિંગાનું તમને કહેતો હતો આ વિડીયોમાં કે નરસિંગા આવે, પણ એવું કાંઈ તો આવ્યું નથી ખાસ. આમાં થોડા થોડા બગા દેખાય છે અને આ સાપરીના બસા એવા છે અને કાંઈ બીજું કંઈ છે નહીં. આ એક રાજાનું બસું એવું છે, પીરું પીરું. અને બધા આવું હોય ને તો ખાવાની આમ મજા આવે. પછી એક આ ધૂમો એવો છે, બધા ગોલ્ડન ફિશ આવ્યા છે સિલ્વર જેવા. અને બીજું તો ભાઈ આ કામ અમારું કન્ટિન્યુ છે ને ચાલુ છે. અરે ખેરી આવો તો ખેરી નામ છે ને ભરી દેવું કાઠિયામાં. અને બીજું તો કઈ નહીં કરીએ. ભીમા હલો, હું છે ભીમા? કાકરો કાકરું છે ને ભાઈ, એક એવું છે, બીજું કઈ છે નહીં. નરસિંગા તમને કહેતો હતો ને ભાઈ, જે આ રહ્યા નરસિંગા, આવા નરસિંગા આવવાની લાલચ હતી પણ આવ્યા નહીં. પેલા બેસનમાં થોડાક દેખાય છે. હવે આ ઓદો બોદો કમ્પ્લીટલી ખેરી નાખીએ ને પછી આને છે ને ધોવાનો છે આખો, ધોઈ આ માલ બાલ હાસવી અને પછી બધું એમને એમ છે ને પડ્યું છે. તો ગાય છે ને ભાઈ શૂટિંગ બૂટિંગ કરી લઈએ બરોબર, અને બધું હાસવી લઈએ ફટાફટ. પછી મળીએ છીએ જમવાની ટાણે. જતા તો અમારે છે ને ઘણું બધું કામ છે. અમારા માકુલભાઈ એક જીવતા જીવતા તો અહીંયા પડ્યા છે, મરી ગયો બિચારો, મરી ઠરી ગયો છે. દેડકો આવો હતો ભાઈ દેડકો. તો હવે છે ને તો ફટાફટ હવે માલબાલ શૂટિંગ કરી લઈએ, તો મળીએ જમવાની ટાણે. બાજુમાં બોટ ને ટાણતી જાય છે. હવે અત્યારે છે ને અમારો જમવાનો સમય થઈ ગયો છે ફાઇનલી, ને માલબાલ જે શૂટિંગ કરવાનો હતો તે કમ્પ્લીટ શૂટિંગ પણ કરી લીધો, અને વિસવાનો હતો તે વીસી પણ લીધો, હાસવવાનો હતો તે કમ્પ્લીટલી હાસવી પણ લીધો. અને હવે છે ને ભાઈ જમવાનું થઈ ગયું છે. અમારો ભીમો છે ને જમે છે અને અમારું પણ આવી ગયું. મેં તમને રાજાના બસા નાના નાના બતાવ્યા હતા ને, જો આ ખાવાની મજા આવે. એ ફિશને જ ઉપાડી લીધું આજે.
રાજા પીસને. તો એ આજે રાજા પીસનું આપણે ભાત અને શાક બનાવ્યું છે અને સાથે છે ને ભાઈ આ સોડાની બાટલી છે, રોયલ ચેલેન્જ સ્ટ્રોંગ, આમાં લખેલું રહ્યું રોયલ ચેલેન્જ સ્ટ્રોંગ. તો ભાઈ આવી રીતની છે ને ભાઈ કંઈ અમારી સોડાની સાદી સોડાની બાટલી છે. બંદર ઉપરથી છે ને એક પેટી લાવ્યા હતા, તે હવે પૂરી થાય ને ત્યાં સુધી ગમગમાવ્યું. અને સાથે આવા થોડાક આખું જ નહીં તેડું, તારે આખું કુંજ્ય તોડવાનું કીધું હતું. વીણી લે, વીણી લે બધા કઈ લેવા માંડ, લેવા માંડ. આ મારો ભાઈ મોંઘા ભાવનું દરિયામાં બબલા જવા દેવાય. એમાં હવે છે ને ભાઈ બબલું ઢોળ નાખ્યું, તે ઢોર્યું ને તો અહીં જો પીડા. આ છે ને ભાઈ ABCD લાવ્યા હતા, તો આ આગળ છે ને આ ઉપાડવા ગયો ને તમને બતાવવા, તો હેઠું છે ને ઢોરાઈ ગયું. તો હવે છે ને ભાઈ જમવાનું છે ને જમી લઈએ અને પાછું સોડાનું બપોરનું જમવાનું હોય ને તો મજા આવે. આમ કાકરાનું બસું બનાવ્યું, એક રાજાનું બસું બનાવ્યું. ફીસ આથણા તો છે ને મેં મિરચાના નાખ્યા, પણ બે દી તો લીલા મિરચા ખાય અને છે ને એસિડિટી છે ને ફૂલ થઈ ગઈ છે, એટલે એ નથી ખાતા. આ બબલું છે ને ભાઈ ખાવાની મજા આવે. તો હવે કંઈ નહીં, તો હવે આ ભાઈ જમવાનું છે ને અમે જમી લઈએ અને પછી છે ને આગળ ઓ હિમાને પેકેટ નહીં ભાઈ, આ જમી લઈએ ને પછી છે ને આગળ સ્ટેરિંગ ઉપર જવાનું છે અને પપ્પાને થોડી વખત છે ને આરામ આપ્યું. આજ તો છે ને ભીમાને પણ ટેલિંગ આપવાનું છે, સ્ટેરિંગ ઉપર બેહાડવાનો છે. પછી પપ્પાને છે ને ઘડીક આરામ આપી દેવું અને જોઈએ પછી કેમ છે કેમ નહીં. અત્યારે આજે છે ને ભાઈ સ્ટેરિંગ ઉપર હું આવી ગયો. અરે કીધું કે જમીને પછી છે ને સ્ટેરિંગ ઉપર જાય. મારે ભીમાને છે ને સ્ટેરિંગ અત્યારે આપવાની તૈયારી કરી. કવર છે ને કાયમ લાગે અત્યારે છે ને સ્ટેરિંગ. હું છે ને એની સાઈડમાં અહીંયા બેઠો છું, તો આમથી છે ને ભાઈ એક શીપ આવે છે, બરોબર. બાજુમાં એક બોટ છે ને એક બોટ અહીંયા આગળ મોરામાં છે અને છે ને શીપ આવે છે. મારી તમને બતાવું, હજુ ઘણી દૂર છે, બાજુમાં આવે ને એટલે તમને શીપ બતાવું, બરોબર. એટલે બાજુમાં આવે ને પછી જોઈએ છે કે એમને એ ભીમા ભીમા શીપ જોવી છે તારે નહીં. સત્યા તો જો મોટા કરે છે, મોટા મોટા. આના પછી છે ને ભાઈ બાયુના મોરા નાના હોય, કેવડા મોટા છે.
સ્ટેરિંગનું ગરાજે આપ્યું છે. આમ ઝારુવાળાને છે ને નોખ નોખા છે. હું છે ને એના ભેગો બેઠો છું, કેમ કે થોડી ઘણી છે ને આમ આપણે સ્ટેરિંગ આપવી પડે. હજી એને ઓછું ફાવે છે, એટલા માટે છે ને સાઈડમાં બેસવું પડે એને. એટલે થોડો અનુભવ પણ અનુભવી પણ થાય, એને પણ અનુભવ આવે અને બે વાત. તો શીપ આવે ને પછી તમને બતાવું, બરાબર? શીપ હજી થોડીક સેટી છે, એ બાજુમાં આવે ને પછી તમને બતાવું કે શીપ કેમ છે કેમ નહીં. આજે છે ને ભાઈ ઘણો સમય પછી છે ને આપણે સ્ટીમરના દર્શન થયા. આપણી બાજુમાંથી જઈશું, તમને બતાવું, બરાબર? આપણે છે ને થોડીક સ્પીડ પણ આપણે વધારી દીધી જીપીએસમાં, કેમ કે આવો છે ને આપણી બાજુમાં છે ને સ્ટીમર આવી ગઈ. આપણે દર્શન થયા છે સ્ટીમરના. જો છે, ઘણો સમય પછી છે ને ભાઈ આ સ્ટીમરના આપણે દર્શન થયા. જોજો ને કેટલી મોટી દેખાય છે, જો છે. ઘણો સમય પછી આપણે દર્શન થયા સ્ટીમરના. આવી છે ને ભાઈ દરિયામાં શિપ પણ આપણને જોવા મળી હોય છે ઘણો સમય પછી, કેમ કે હમણાં આપણે બહાર ઓછા હતા ને એટલે આપણે સ્ટીમર જોવા મળતી નહીં. આજ આપણને સ્ટીમર પણ જોવા મળી ગઈ. આપણા ઠીકામાંથી જાય છે. ધુમો પણ લાગી ગયો છે ભાઈ ને જોવા જો સ્ટીમર કેટલી હાલીશાન છે, જોતો ખરી કેટલી મોટી છે, જો દેખાય છે. આ એનું મકાન, એનું કેબિન તો જાણે બંગલા જેવું દેખાય છે. જો એનું સાયલેશન કેટલા મોટા, આ ખીતા જેવા દેખાય છે ને, આ બધા જો આ ખીતા જેવા દેખાય છે ને એના સાયલેશન છે. તો ભાઈ આવી રીતનું છે ને સ્ટીમર અમારા મોરામાંથી વેઠું. જરાક જોઈને આજે જરાક આનંદ પણ એવો થયો. વાયરોમાં ગળી જાય ને તો આપણી બોટને પાછળ ઢહળી જાય. આ જો આપણી પાછળથી જાય છે. માધુ મામા ને બધા અહીંયા છે. ઓઝાની સિલાઈ કરવાની છે ને તે અમે કમ્પ્લીટલી છે ને હવે અહીંયા કરીએ છીએ. આવું બધું છે ભાઈ રહસ્ય. સ્ટીમર પણ જાય છે આપણી પાછળથી, તો એને જવા દો. ધીમો તો માવાનું જબલું લઈને બેસી ગયો. ભીમા, એ ભીમા હજી નીંદરમાં લાગે, નીંદરમાં છે. અહીંયા અમારે ગંગા નદી છે, આમથી આમ પાણી આવે ને જાય ને એવું બધું છે. તો જોઈએ છે પછી આ ઓઝાની સિલાઈ તો હજી એટલી બધી બાકી છે, કેમ છે કેમ નહીં. પપ્પા છે ને જો અહીંયા આરામ કરે છે. તો હવે કાંઈ નહીં, આ વિડીયો તમને કેવો લાગ્યો તો મને છે ને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોની સાથે. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. ઉખાણે બે છે આમ બોલ એ ઝોલા થતો કેમ નીંદર આવતી લાગી. ચાલો તો મળીશું એક નેક્સ્ટ વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત, જય માતાજી.